તો અમદાવાદના સાણંદમાં તળાવપુર શાક માર્કેટ બનાવી દેવાયું છે, જેમાં ભદ્રેટી તળાવનું પુરાણ કરી રહેણાંક વિસ્તાર બનાવી દેવાયો. જળાશયોમાં પુરાણથી વરસાદી પાણી અન્ય વિસ્તારોમાં ભરાય છે. હાલ દબાણ કરી તળાવો અને જમીન વેચવાના કિસ્સા પણ સામે આવી રહ્યા છે. નગરપાલિકાની રહેમ નજર હેઠળ જ તળાવ પર શાક માર્કેટ બનાવવામાં આવ્યું. Gujarat First એ નૈતિક ફરજ સમજીને રિયાલિટી ચેક પણ કર્યું છે.
હાઈકોર્ટે આદેશ કર્યા છે કે જે તે જિલ્લાના જળાશયોની સ્થિતિ છે, જે જળાશયો છે, તળાવો છે, તેની સ્થિતિ વર્ણવવાની ખાસ હાઈકોર્ટને આદેશ કર્યા છે કે ટૂંક સમયમાં જ તેના ફોટા, વિડીયો સાથે સમગ્ર વિગત આપવામાં આવે, કારણ કે જે રીતે જળાશયોનું પુરાણ થઈ રહ્યું છે તેને લઈને સિટીમાં અને અન્ય જગ્યાએ પાણી ભરાતા હોય છે, ત્યારે અનેક જગ્યાએ દબાણ કરવામાં આવતું હોય છે. ત્યારે સાણંદના આપણે ભદ્રેટી તળાવ છે અને આ ભદ્રેટી તળાવના આપણે દ્રશ્યો બતાવવા માંગીશ કે અહીં આ તળાવ છે તે તળાવ હતું એક સમયે અને આ તળાવનું અત્યારે હાલ પુરાણ કરી દેવામાં આવ્યું છે. આ પુરાણ જે કરવામાં આવ્યું છે તે શાસક પક્ષ દ્વારા જ કરવામાં આવ્યું છે અને હવે જે તળાવનું પુરાણ છે ત્યાં શાક માર્કેટ બનાવી દેવામાં આવ્યું છે, જેને કારણે હવે આ જગ્યા જે તળાવ છે તે તળાવ નથી રહ્યું અને તળાવમાં જે થોડો ઘણો વિસ્તાર રહ્યો છે ત્યાં પણ જળકુંભી ઉગી ગઈ છે. વ્યવસ્થા જે છે તે સ્વચ્છતાની કરવામાં નથી આવતી. ખાસ હાઈકોર્ટની ફટકાર છે. હાઈકોર્ટના આદેશનું હવે કેવી રીતે પાલન કરવામાં આવે છે, Gujarat First જાગૃત જે છે તે થઈને અહીં આ પહોંચ્યું છે અને ખાસ આપને પૂછવા માંગીશ.
સૌપ્રથમ તો હાઈકોર્ટ દ્વારા જે આ વાત ઉપાડવામાં આવી છે અને જે ટકોર કરવામાં આવી છે એને હાઈકોર્ટના નિર્ણયને આવકારીએ છીએ. જેમ આપ જોઈ શકો, કોઈ પણ જગ્યાએ દબાણ થતા હોય, પુરાણ થતું હોય, ગેરકાયદેસર પ્રવૃત્તિ થતી હોય, તે રોકવા માટેની પ્રવૃત્તિ શાસક અને જે હોય એમની હોય છે. અધિકારીઓ, નગરપાલિકાનું શાસન હોય, પ્રમુખ હોય, કારોબારી ચેરમેન હોય. જ્યારે સાણંદની અંદર આ વિપરીત પરિસ્થિતિ છે અને એટલી બધી હદે છે કે આપણે જોઈ શકો તો આપણે ખબર પડે કે જે બનાવવામાં આવ્યું છે, જે આશયથી બનાવ્યું છે, 70% જગ્યા આજે ખુલ્લી છે અને ફેન્સિંગ કરી મૂકવામાં આવી છે અને જે ગંદકીથી ખદબદતું છે. અહીંયા જો શાકભાજી લેવા આવનારો વ્યક્તિ આ બાજુ જોવે તો શાકભાજી પણ ના લે. એ સિવાય જે ઠેલા બનાવવામાં આવે છે, શાકભાજી વેચવા માટે થઈને જે સ્ટ્રક્ચર બનાવવામાં આવે છે, એમાં પણ 70% જગ્યા ખાલી છે. અમારી આપના દ્વારા સરકારને વિનંતી છે કે આવા જ્યાં પણ બાંધકામો થયા હોય, સાણંદમાં અનેક જગ્યાએ થયું છે, એટલા માટે થઈને આવા બાંધકામો પ્રશાસન જાગીને હવે જો હાઈકોર્ટ એના નિર્દેશથી કે ટકોરથી જાગીને આવા દબાણો દૂર કરે એવી અમારી આશા છે.
આ એકદમ અયોગ્ય વસ્તુ છે. સાણંદના રહીશોને આ વિશે કોઈ વસ્તુ ખબર જ નથી. આ લોકો એમની કેવલ મનમાની કરી રહ્યા છે. એટલે તમે જોઈ શકો છો આની અંદર આ શાકભાજી લેવા આવું કઈ રીતે પબ્લિકને.
પબ્લિકને આની અંદર શાકભાજી લેવા કોઈ બી વ્યક્તિ હોય આ ગંદકી જોઈને આવી શકતો નથી. એટલે કેવલ આ એમના પર્સનલ ઉપયોગ માટે થઈને જ બનાવેલી ટાઈપની વસ્તુ દેખાય છે. આમાં જાહેર જનતા આ વસ્તુનો કોઈ ઉપયોગ કરી શકતી નથી.
મારું જણાવવું છે કે જે તે સમયે જે દુકાનો તળાવના કાંઠે જે દુકાનો બનાવેલી છે એ જે તે સમયે ધંધાકીય ઉપયોગ માટે કેબિન માટે એમને જગ્યા ફાળવી હતી, જેથી કરીને સ્થાનિક લોકોને રોજગાર મળી રહે. પરંતુ હાલમાં જે કેબિન માટે જે જગ્યા ફાળવી હતી એના ઉપરાંત આ લોકોએ નગરપાલિકાની છાવણીથી એમના સંરક્ષણ હેઠળ લોકોએ પાછળ દબાણ કરી અને જે દુકાનો વધારવામાં આવી છે, તદ્દન ગેરવ્યાજબી છે. એની અંદર સરકારી જમીન ઉપર એક પ્રકારે કહી શકાય તો એમણે કબજો કરેલો છે, જે ગેરવ્યાજબી છે.
તો ખાસ જે રીતે હાઈકોર્ટ દ્વારા જે આદેશ આપવામાં આવ્યા છે કે જે તે જિલ્લા અને વિસ્તારના કલેક્ટરો દ્વારા જળાશયોની સ્થિતિનું વર્ણન કરવામાં આવે, ત્યારે Gujarat First અત્યારે હાલ રિયાલિટી ચેક માટે નીકળ્યું છે અને ભદ્રેટી તળાવ ખાસ સાણંદનું છે, ત્યાં પુરાણ કરી દેવામાં આવ્યું છે. તળાવની ઉપર પુરાણ કરીને શાક માર્કેટ બની દેવામાં આવ્યું છે. ત્યારે અહીં રિયાલિટી ચેક કરવા Gujarat First આવ્યું છે અને અહીંના જે જિલ્લા કલેક્ટરને સીધો પ્રશ્ન કરીએ છીએ કે શું અહીંની સ્થિતિનું જે છે તે ગુજરાત હાઈકોર્ટમાં વર્ણન કરવામાં આવશે અને કરવામાં આવશે તો એની સ્થિતિ ક્યારે સુધરશે? સ્થાનિકોમાં મોટો પ્રશ્ન છે કે અહીં ફરીવાર તળાવ બનાવવામાં આવે ને અત્યારે હાલ જે શાક માર્કેટ બનાવી દેવામાં આવ્યું છે તેમાં પણ ગંદકીના જે થર જોવા મળી રહ્યા છે. કેમેરા પર્સન યોગેશ ઠક્કર સાથે સચિન કડિયા, Gujarat First, સાણંદ.